મેઘરજ તાલુકાના ભુંજરી ગામે મહિલાની મળી આવેલી લાશ મામલે નવો ખુલાસો થયો છે. પોલીસ તપાસમાં થયો મોટો ખુલાસો. ખેડૂતે જંગલી જાનવરોની રંજાડને લઈને ખેતરમાં કરંટ ઉતાર્યો હતો, જેના કારણે મહિલાનું મોત નીપજ્યું. આજરોજ તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરે પ્રાપ્ત વિગત અનુસાર બપોરે ત્રણથી છ વાગ્યાના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ તાલુકાના ભુંજરી ગામે થોડા દિવસો અગાઉ મહિલાની લાશ મળી આવી હતી. મૃતક મહિલાના પિતાએ મહિલાના પતિ સહિત છ શખ્સો સામે હત્યાનો ગુનો નોંધાવ્યો હતો. ઘટનામાં પોલીસ તપાસમાં નવો વળાંક આવ્યો છે. ખેતરમાં શોર્ટ સર્કિટ લગાવવાથી મહિલાનું મોત થયું હતું. ખેડૂત દ્વારા જંગલી જાનવરોની રંજાડને લઈને ખેતરમાં કરંટ ઉતાર્યો હતો. પોલીસે ખેતર માલિક માધુ ભગા ડામોરની ધરપકડ કરી તેની સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.